D N T V, a leading local news channel of Vadodara.
સાવરકુંડલામાં જવાબદાર તંત્રની મીઠી નજર હેઠળ મામલતદાર કચેરીની સામે અરજદારો ફોર્મ ભરવાના બહાને લૂંટાઈ રહ્યા હોવાની લોકમુખે ચર્ચા જાગી છે. સાવરકુંડલામાં છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે પૂર્વ નગરપાલિકા સદસ્ય રવિન્દ્ર યાદવ, એડવોકેટ બાબુ ડેરૈયા, અશ્વિન વિંજોડા, અશોક વિંજોડા, કેડીવાળા સહિતે ટેબલ અને છત્રીઓ નાખીને દબાણ કર્યું હતું. ત્યારબાદ વારંવાર અહેવાલ પ્રસિદ્ધ થતા જવાબદાર તંત્ર દ્વારા દબાણો દૂર કરવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી, જેના પગલે અશ્વિન વિંજુડા, કેડીવાળા સહિતના દબાણો દૂર કરીને તંત્રને સહકાર આપ્યો હતો. પરંતુ બિલાડી જેમ ઘર ફેરવે તેમ આ બાબુ ડેરૈયા અને લાયસન્સ વગરનું રવિન્દ્ર યાદવ અને એક અશોક વિંજુડા સહિત મામલતદાર કચેરીની સામે ફોર્મ ભરતા કેમેરામાં કેદ થયા છે, ત્યારે અરજદારો લૂંટાઈ રહ્યા છે તેવી લોકમુખે ચર્ચાઓ જાગી. મામલતદાર કચેરીના જ કોઈ એક અધિકારી રવિન્દ્ર યાદવ અને બાબુ ડેરૈયાને બહાર બેસવા અને વેપલો કરવા માટે સ્પોટ કરતા હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આ બાબુ ડેરૈયા અને રવિન્દ્ર યાદવ, અશોક વિંજોડા ઉપર કોની મીઠી નજર છે? કોણ છે અધિકારી? કેમ આ લોકોને દૂર કરીને કાયમી ધોરણે લોકોમાં હાશકારો થાય તેવા પ્રયત્નો કેમ નથી કરવામાં આવતા? તંત્ર બધું જ જોવે છે કે મામલતદાર કચેરી સામે ઓટલા ઉપર સિનિયર સિટીઝનના ખૂણે એકદમ લીલા ઝાડની નીચે કોણ ફોર્મ ભરીને વેપલો કરે છે, છતાં તંત્રના આંખે પાટા છે, તેવો વેધક સવાલ લોકોના મનમાં. અને આ બહાર ફોર્મ ભરવામાં અરજદારો પાસેથી મોટી ફી વસૂલ કરવામાં આવતી હોય તેવી વાતો પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે શું જવાબદાર તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.